તો છાશથી વાળ ધોવાના ફાયદા તમે જાણશો તો તમે નવાઈ પામશો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધાના ઘરોમાં તમે જોયું હશે કે છાશ દરરોજ જ પીવામાં આવતી હોય છે. સવાર હોય કે સાંજ, છાશ વગર નથી ચાલતું. હવે ઘણા બધા લોકો આ છાશને અન્ય ઉપયોગમાં પણ લે છે. જેમને પણ વાળ માટે ખૂબ કેર કરતા હોય તેઓ કદાચ જાણતા હશે કે છાશ પીવાથી તો શરીરને ફાયદો થાય છે, પરંતુ તેના વડે વાળ ધોવાથી પણ એટલો જ ફાયદો થાય છે. તો છાશથી વાળ ધોવાના ફાયદા તમે જાણશો તો તમે નવાઈ પામશો. આપણે બધા જ છાશનું સેવન કરીએ છીએ, પરંતુ છાશનો ઉપયોગ વાળ ધોવા માટે પણ કરી શકાય. ચલો જાણીએ કે છાશથી વાળ ધોવાથી શું ફાયદો થશે. તો છાશથી વાળ ધોવાના મુખ્ય ફાયદાઓમાં જો આપણે ગણીએ તો તે છે કે વાળના મૂળ મજબૂત બનશે, વાળ ખરતા ઓછા થાય છે. હવે આ એટલા માટે કારણ કે છાશમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. હવે આ પ્રોટીન તમારા વાળને મૂળ જે છે એને મજબૂત બનાવવામાં મદદ કરશે. હવે વાળના મૂળ મજબૂત હોય એટલે વાળ ખરવાનું ઓછું થઈ શકે છે. હવે ઘણા બધા લોકોને ખંજવાળની સમસ્યા સતાવતી હોય છે, તો છાશ તમને મદદ કરી શકે, કારણ કે છાશમાં પુષ્કળ લેક્ટિક એસિડ છે જે ખોપરી ઉપરની ચામડીને સાફ કરવામાં મદદરૂપ થાય છે. હવે આનાથી ખોપરી ઉપરની ચામડીમાં થતી ખંજવાળની સમસ્યાઓ ઓછી થઈ જાય છે. હવે જેમને પણ મુલાયમ વાળ જોઈતા હોય તેમણે પણ આ ઉપાય કરી શકાય. ખાસ કરી ચોમાસાના દિવસોમાં વાળને ભેજ અને પોષણ આપવા માટે તમે છાશની મદદ લઈ શકો. છાશથી વાળ ધોવાથી વાળ તમારા મુલાયમ અને ચમકદાર બને છે. હવે છાશમાં ખનિજો પણ ભરપૂર પ્રમાણમાં રહેલા છે, જે આપણા શરીર માટે ઉપયોગી છે. આ સાથે છાશમાં ખનિજ તત્વો પણ રહેલા છે, વિટામિન્સ રહેલા છે, જે પણ શરીરની સાથે વાળ માટે ખૂબ જરૂરી છે. હવે આપણા વાળને જો જરૂરી પોષણ આપણે આપવું હોય તો છાશનો ઉપયોગ કરી શકાય. છાશ વડે જો તમે માથું ધોશો, વાળ ધોશો તો આ બધા જ ખનિજ તત્વો, મિનરલ્સ અને જે વિટામિન્સ છે એ વાળને મળે અને વાળને જરૂરી પોષણ પૂરું પડે છે અને આપણા વાળ સ્વસ્થ થાય છે. હવે જેમને પણ સફેદ વાળ કાળા કરવા હોય એમને પણ મદદ થઈ શકે. સફેદ વાળની સમસ્યા માટે તમે છાશનો ઉપયોગ કરી શકો. એવું માનવામાં આવે છે કે છાશ તમારા સફેદ વાળને કાળા કરવામાં મદદ કરે છે. હવે જેમને ઇન્ફેક્શનને લગતી સમસ્યા હોય તેઓ પણ છાશનો ઉપયોગ કરી શકે, કારણ કે છાશમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મો રહેલા છે. હવે આ જે ગુણધર્મો છે એ સ્કેલ્પ ઇન્ફેક્શન દૂર કરવામાં તમારી મદદ કરશે અને તમને બળતરા પણ ઓછી થશે. હવે જો છાશથી તમારા વાળ ધોવા જ હોય તો સૌથી પહેલાં તમારા છાશને સારી રીતે હલાવી લેવાની. હવે એના પછી ખોપરી ઉપરની ચામડી અને વાળ ઉપર લગાવવાની. થોડી વાર બસ એમ જ રહેવા દો અને પછી વાળ ધોઈ કાઢો. આટલી સહેલાઈથી તમે છાશ વડે તમારા વાળને ધોઈ શકો અને ચમકદાર બનાવી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.